કડકડતી ઠંડીમાં વૃદ્ધ પેન્શનરોએ સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળના કાર્યાલય સામે ધરણા પ્રદર્શન કર્યું હતું. છેલ્લા સાત વર્ષથી ચાલી રહ્યું છે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનર આંદોલન. પંચોતેરસો પેન્શન તેમજ ડીએ અને મેડિકલ ફેસિલિટીની માંગ કરવામાં આવી છે. સાંસદ ભારતીબેન શિયાળના કાર્યાલય સામે કડકડતી ઠંડીમાં સવારથી ધરણા ઉપર બેઠા હતા. સહ કન્વીનર ઉકાભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાનને મંજૂરી આપી દીધી છે, છતાં ઈપીએસ નાઇન્ટી ફાઇવ યોજના અમલમાં નથી મૂકવામાં આવતી. ગત વર્ષે દિલ્હી ખાતે આવા સમયે મોટું આંદોલન કરવામાં આવ્યું હતું અને તે સમયે અમને આશ્વાસન આપીને બાહેધરી આપવામાં આવી હતી કે આ યોજનાનું અમલીકરણ વહેલી તકે થશે, પરંતુ એક વર્ષ બાદ અમલીકરણ ન થતાં અમે ફરી આંદોલન શરૂ કર્યું છે. આ આંદોલન દેશવ્યાપી છે અને આજના દિવસે દેશના દરેક શહેરમાં સાંસદ કાર્યાલય સામે ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.
ઈપીએસ પંચાણું પેન્શનર મંડળ નેશનલ એજ્યુકેશન કમિટીના માધ્યમથી છેલ્લા સાત વર્ષથી પેન્શન વધારા માટે અમારી લડત ચાલુ છે. આંદોલનના ભાગરૂપે અમે સાત વર્ષથી દરેક ક્ષેત્રે મંત્રાલય સુધી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ મોદી સાહેબે આશ્વાસન આપેલું પેન્શન વધારો કરી આપવાનો, તો હજુ સુધી કોઈ નિર્ણય લેવાતો નથી. આ નિર્ણય લેવા માટે અમારે અમારી માંગ માત્ર સાત હજાર પાંચસો પ્લસ ડીએ અને મેડિકલ બેનિફિટ. તો આ માંગનો કોઈ ઉકેલ આવતો નથી. ગઈ જાન્યુઆરીમાં દસ બારે અનશન ચાલુ હતા, ઉપવાસ આંદોલન ચાલુ હતું, તો એમાં દરેક સંસદ સભ્યો આવી અને અને અમારી જે ઉપવાસ આંદોલન હતું એને સ્થગિત કરાવ્યું. એ લોકોએ વચન આપ્યું વચન આપ્યું કે તમારું અમે પેન્શન વધારો આપીશું, પણ એ વચનને ગયા ઘોળીને પી ગયા. ભૂપેન્દ્ર યાદવો બોલાવ્યા, એમની સાથે મિટિંગો થઈ, તેમ છતાં અમારો પેન્શન વધારાનો ઉકેલ આવતો નથી. એના નિર્ણય માટે લેવડાવવા માટે અમે દરેક આજના દિવસે આખા દેશમાં દરેક સંસદ સભ્યોના કાર્યાલયે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
કેટલા
અને આજે પણ અમારો આ ધરણાનો કાર્યક્રમ છે. પરમિશન ન હોવા છતાં અમે કાર્યક્રમ રાખ્યો છે.
કેટલા વર્ષથી આ ચાલે છે સંઘર્ષ? કેટલા વર્ષથી ચાલે છે?
સાત સાત વર્ષથી.